ધોરાજીમા ભૂગર્ભની લાઈનો ભરાઈ જતી હોય લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ધોરાજી જેતપુર રોડ ઉપર અવારનવાર ભૂગર્ભ ગટરની ચેનલો ભરાઈ જતા ગંદા પાણી રોડ પર ફરી વળે છે. રોડ ઉપર ગંદા પાણી ફરી વળતા સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અનેક વખત નગરપાલિકાને રજૂઆત કરવા છતાં પણ કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી, ત્યારે ગટરના પાણી રસ્તા પર ફરી વળતા વાહન ચાલકો અને સ્થાનિકો તેમજ પગપાળા જતા લોકોને પણ ભારે મુશ્કેલીઓ વેઠવી પડે છે. ભૂગર્ભ ગટર સફાઈ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મારું નામ પાર્થ વઘાસિયા છે. હું ધોરાજી જેતપુર રોડ ઉપર રહું છું. અમારે વર્ષોથી અહીંયા ભૂગર્ભ ગટરની એકને એક સમસ્યા છે. ભૂગર્ભ ગટર જેદુની થઈ છે તેદુની પાણી ઉભરાવાનો પ્રશ્ન. આના કરતાં તો જૂની ગટર વ્યવસ્થા હતી ભગવતસિંહજી વખતની, એ બહુ સારી હતી. આ જેતપુર રોડ મેઇન રોડ ઉપર અને આ દાતારવાડીવાળો મેઇન રોડ કહેવાય છે, તો જેતપુર રોડ ઉપર એવડી ભૂગર્ભ ગટરની સમસ્યા છે ઉભરાવાની, અને અહીંયા અમારા દાતારવાડીવાળા મેઇન રોડ ઉપર એ સમસ્યા. અહીંથી હજારોની સંખ્યામાં પબ્લિક રોજ અવર જવર કરે છે, પણ આ ગટર મેન વચ્ચે આ ઉભરાવાની સમસ્યાના હિસાબે બધાયના અવારનવાર કપડાં મેલા થાય છે અને ગંદકીનો પાર નથી, એના જેવું છે. આ અમારી માંગ છે, આ તાત્કાલિક રીતે એને રિપેર કરવામાં આવે અને ભૂગર્ભ ગટરનો કાયમીપણે ઉકેલ લાવે એવી અમારી માંગણી છે.
હલો, હું ગોરધનભાઈ છું પટેલ. મારા ઘર પાસે જે નગરપાલિકાનું ગટરનું પાણી નળ દ્વારા આપે છે, જે પીવાના લાયક નથી અને માણસોને અત્યારે હોસ્પિટલમાં ભરતી થઈ જાય છે. અને આવી ગટર જો મારી નજર સામે. આ લોકો નગરપાલિકાવાળા ચૂંટણીમાં એવા વચન આપે ભાજપવાળા કે અમે આમ કરી દેવું તેમ કરી દેવું, પણ 6-7 દીએ પાણી દે, કેવું ખરાબ. અને ગટરનું દુર્ગંધ મારતું પાણી દે નગરપાલિકાવાળા. આ હું એના બાપની ધોરાજી છે? દુર્ગંધવાળું પાણી જે ટોયલેટમાંથી નીકળે ને એ પાણી છે, લોકો બીમાર પડે. મારી પણ સ્વચ્છ પાણી અને ટાઈમસર પાણી આપે, 6 દી એમ ગટરનું પાણી ન આવવું જોઈએ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.